નમસ્કાર દોસ્તો, હું છું Yash virda અને તમારું સ્વાગત છે અમારા આ નવા વિડીયોમાં, એટલે કે નવા vlogમાં. દોસ્તો, આ આપણો kutch thi uja PART 2 video છે. આનામાં આપણે જે PART 1 હતો તેની જે આપણી ઉજ્જૈનની સફર હતી તેને આગળ વધારશું. તો દોસ્તો, જે પણ મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લે મારા ચેનલને અને બેલ આઇકનને પણ જરૂર દબાવી દે. તો દોસ્તો, વિડીયો આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો દોસ્તો, આપણે જે બધા મંદિર હતા આગળના વિડીયોમાં, એના પછી આ જે પહેલું મંદિર છે તે છે માતાજી ગઢકલિકાનું. દોસ્તો, આ મંદિરમાં અમે બપોરના ટાઈમે પહોંચ્યા હતા અને અહીં અમે પહોંચતા જ આરતીનો લાવો મળ્યો, કારણ કે આરતી ચાલુ હતી અને અમે પહોંચી ગયા હતા. દોસ્તો, અહીંની આરતી ખૂબ જ અલગ છે, તમે એકવાર આ આરતી જરૂર સાંભળો. દોસ્તો, તમને આરતી અલગ લાગી હશે અને આ જે માતાજીના આપણે દર્શન કરવાના છે તેમની મૂર્તિ છે. તો દોસ્તો, આપણે અહીં દર્શન કરી અને હવે આગળ વધશું એક નવા મંદિર તરફ. તો દોસ્તો, આપણે નવા મંદિરે પહોંચી ગયા છીએ. દોસ્તો, આ એક અહીંના ગુરુનો આશ્રમ છે જ્યાં દર્શન કરવા ઘણા લોકો આવતા હોય છે. તો આપણે અહીં દર્શન કરીને અહીં જે એક ગુફા છે તેના દર્શન કરવા પહોંચી ચૂક્યા છીએ. દોસ્તો, આ એક ગુફા છે જ્યાં અંદર ઘણા બધા મંદિરો છે. લોકો અહીંયા મંદિરોના દર્શન કરતા હોય છે. આ મંદિરોમાં ભોળાનાથનું મંદિર અને બીજા એવા ઘણા મંદિર છે જેમના દર્શન કરવા માટે લોકો અહીં આવતા હોય છે. તો અમે બધા પણ આ દર્શન કરવા માટે અહીં પહોંચી ગયા અને અંડરગ્રાઉન્ડ અહીંયા ગુફા તમને જોવા મળશે. અંદર ને અંદર અમે લોકો પણ અહીં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા રસ્તો ખૂબ જ સાંકડો છે, તો દોસ્તો ખૂબ જ ધ્યાનથી હાલવું પડે, નકા લાગવાની શક્યતા હોય છે દોસ્તો. પરંતુ અંદર તમને જરાય પણ ગરમી થાય નહીં, ખૂબ જ ઠંડુ વાતાવરણ છે. હવે દોસ્તો, અમને લાગી ભૂખ, તો અમે બધા બેસી ગયા નાસ્તો કરવા માટે. તો દોસ્તો, હવે અહીંથી નાસ્તો કરીને અમે આગળ વધ્યા અને અત્યારે વાગ્યા છે સાંજના 4 અને અમે પહોંચી ગયા છીએ મહાકાલ કોરિડોરમાં. દોસ્તો, આ મહાકાલનો કોરિડોર છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારું આયોજન છે, ખૂબ જ સારા દ્રશ્ય તમને અહીં જોવા મળશે. કારણ કે દોસ્તો, આ કોરિડોર હમણાં જ બનાવવામાં આવ્યો છે. આ કોરિડોરનો મેન ગેટ છે જ્યાંથી દોસ્તો આપણી એન્ટ્રી થવાની છે. તો અમે લોકોએ અહીં એન્ટ્રી કરી લીધી છે મંદિરમાં અંદર જવા માટે. આમ તો દોસ્તો અહીં કેમેરાની મનાઈ છે, પરંતુ આપણે છટકબારીથી અમુક અમુક વિડીયો તમને અહીં બતાવશું કે અંદર કેવા દ્રશ્યો છે. તો તમે દોસ્તો જોઈ શકો છો, ખૂબ જ સારામાં સારા દ્રશ્યો તમને આ કોરિડોરમાં જોવા મળશે. ફોટોગ્રાફી કરવા માટે ખૂબ જ સારું સ્થળ છે. એવી એવી અહીં દોસ્તો આકૃતિઓ તમને જોવા મળશે કે તમને ફોટો પાડવાનું મન તો થઈ જ જશે. તો દોસ્તો અમે પણ અહીંયા કોરિડોરમાં આ બધું જોયું અને હવે અમે જે મહાકાલનું મંદિર છે તેની તરફ આગળ વધી રહ્યા છીએ. હવે મહાકાલને અંદર દોસ્તો જે ફોટોગ્રાફી વગેરે બંધ છે, તો અમે તમને અંદરના દર્શન નહીં કરાવી શકીએ. તો દોસ્તો તમે જોઈ શકો છો આ બહારના અમુક અમુક દ્રશ્યો જે અમે છુપાઈથી અમારા કેમેરામાં લઈ લીધા છે તે તમે જોઈ લો દોસ્તો. હવે દોસ્તો અમે મંદિરમાંથી બહાર નીકળી અને જઈ રહ્યા છીએ એક નદીના કિનારે કે જ્યાં એક સાંજના સમય આરતી થતી હોય છે, જેને શીપરાની આરતી કહેવામાં આવે છે. તો દોસ્તો આ એ સ્થળ છે જ્યાં અત્યારે સાંજના સમયે નદીની આરતી થશે. તો દોસ્તો આ આરતી જોવા પણ ઘણા લોકો અહીં આવતા હોય છે. આ આરતીનો પણ એક લાભો છે જે લોકો લેતા હોય છે. તો દોસ્તો એક સારામાં સારો અહીં દ્રશ્ય તમને જોવા મળશે કે નદીનો કિનારો અને નદીના કિનારા ઉપર ઘણા બધા મંદિરો છે અને અહીં મંદિરમાં આરતી થતી હોય છે. તો દોસ્તો તમે જોઈ શકો છો કે અહીંની આરતી ચાલુ થઈ ગઈ છે. ઘણા લોકોની ભીડ અહીં થતી હોય છે આ આરતીનો લાહવો લેવા માટે. તો દોસ્તો જોઈ શકો છો તમે આ જે નદી છે તેની આરતી અત્યારે થઈ રહી છે. દોસ્તો હવે અમે અહીંથી પહોંચી ચૂક્યા છીએ માતા હરસિદ્ધિની આરતી લેવા માટે. દોસ્તો આ એક અલગ જ પ્રકારની આરતી છે. જે લોકો ઉજ્જૈન આવે છે તેઓ આ જરૂર આરતી લેતા હોય છે. દોસ્તો તમને લાગતું હશે કે આ મોટા મોટા સ્તંભ શું છે? તો દોસ્તો આ સ્તંભ ઉપર જ આરતી પ્રગટાવવામાં આવશે, એટલે કે આ સ્તંભ ઉપર જેટલા પણ દીવડાઓ છે તેમને પ્રગટાવવામાં આવશે. તો દોસ્તો તમે જોઈ રહ્યો છો કે માણસો આ સ્તંભ ઉપર ચડી અને દીવડા પ્રગટાવી રહ્યા છે. તો દોસ્તો આની જે આખો દ્રશ્ય છે તે તમને અહીં જોવા મળશે. દોસ્તો તમે જોઈ શકો છો કે આ આખા સ્તંભ ઉપર દીવડા ઝળહળી રહ્યા છે. તો આપણે જલ્દીથી મંદિરની અંદર જાશું, કારણ કે આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો દોસ્તો આ આરતીના દ્રશ્ય અમે તમને જરૂર બતાવશું. તો દોસ્તો તમે જોઈ શકો છો કે અહીં આ સ્તંભ ઉપર કેવા દીવડાઓ પ્રગટાવીને એક અલગ જ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે.
દોસ્તો, આ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અને સાંજના સમયે અહીં રોજ આવી રીતે આરતી થતી હોય છે. તો જે લોકો ઉજ્જૈન આવતા હોય છે તો તેઓ સાંજના સમયે આ આરતી માટે તો જરૂર આ મંદિરની મુલાકાત લેતા જ હોય છે અને હરસિદ્ધિ માતાજીના દર્શન કરતા હોય છે. તો દોસ્તો, તમે જુઓ અહીં કેટલી બધી ભીડ છે. લોકો આ આરતીનો લાભ માટે ક્યાંથી ને ક્યાંથી આવતા હોય છે. તો દોસ્તો, આ એક સારામાં સારો દ્રશ્ય તમને જોવા મળશે. હવે દોસ્તો, અમે આરતી લઈ અને ગયા બજારમાં થોડુંક ફરવા માટે, શોપિંગ કરવા માટે. તો દોસ્તો, અમે અહીં બજારમાં પહોંચી આવ્યા છીએ ઉજ્જૈનની. તો સૌથી પહેલાં તો અમે લોકોએ કાંઈ ખાધું નહોતું, તો બધા બેસી ગયા જમવા માટે. જમીને અમે અહીંની જે રસમલાઈ જે ફેમસ આઈટમ છે તે ચાખવાનું મન થયું તો આપણે તે લઈ લીધી છે અને આપણે અહીંનો જે સ્વાદ છે તેને લીધો. હવે આ દોસ્તો, તમે બજાર જોઈ શકો છો. અહીંયાની લોકો જે ફરવા આવતા હોય તે સાંજના સમયે અહીંથી શોપિંગ કરતા હોય છે. તો દોસ્તો, આ રહ્યા ઉજ્જૈનની બજાર છે. દોસ્તો, આ બજારમાંથી જઈને આપણે ડાયરેક્ટ જવાના છીએ મહાકાલના મંદિરમાં. તો આપણે મહાકાલના મંદિરમાં પહોંચી ચૂક્યા છીએ અને અહીં જે લાઈવ આરતી છે તે હું તમને બતાવવાનો છું. તો દોસ્તો જુઓ, આપણા મહાકાલ ભોળા શ્રી શંભુની લાઈવ આરતી તમે અહીં આ અમારા વિડીયોમાં જોઈ રહ્યા છો. તો જે લોકો મહાકાલ શિવ શંભુ ભોળાને માનતા હોય જરૂર કમેન્ટમાં હર હર મહાદેવ લખે. તો દોસ્તો, આ આપણા મહાકાલની આરતી છે જે સાંજ રાતના 11 વાગે થઈ રહી છે. તો અમે લોકોએ આ આરતીના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. દોસ્તો, હવે સવારમાં અમે નીકળી ગયા છીએ ઉજ્જૈનથી, રવાના થવા માટે તૈયાર થઈ ગયા છીએ અને જઈ રહ્યા છીએ ઓમકારેશ્વર મહાદેવના મંદિરે. તો અમે લોકોએ હવે ભાડે લીધી છે એક પ્રાઇવેટ કાર, જેના થ્રુ અમે જશું મંદિર સુધી. તો દોસ્તો, અમે બધા રેડી થઈ ગયા છીએ. હવે અમારી આ કાર પહોંચશે ડાયરેક્ટ ઓમકારેશ્વર મંદિર ઉપર. વચમાં સવારનો ભાગ હતો, અમે લોકોએ ચાય પાણી કાંઈ કર્યું નહોતું, તો ડ્રાઈવરને કીધું ભાઈ ક્યાંક ઊભી રાખ તો અમે નાસ્તો બાસ્તો કરી લઈએ. તો ડ્રાઈવરભાઈ અહીંયા ઊભી રાખી છે, તો અમે લોકો નાસ્તો કરવા બેસી ગયા છીએ અને હવે આપણે પહોંચી ગયા છીએ ઓમકારેશ્વર મંદિર ઉપર. તો દોસ્તો, તમે જોઈ શકો છો, અમે બપોરના ટાઈમે પહોંચ્યા તો પણ અહીં તમને ખૂબ ભીડ જોવા મળશે. આ ઓમકારેશ્વર મહાદેવની રસ્તા ઉપરની જે બજાર છે તે તમે જોઈ શકો છો. અહીંથી આપણે આગળ જઈ અને મંદિરના દર્શન કરવાના છે. તો દોસ્તો, આપણે આ અહીંની એન્ટ્રી છે અને અમે અહીંયા એન્ટ્રી ઉપર જ અમારા જે બેગ વગેરે તે રાખી દીધા. હવે દોસ્તો, તમે જોઈ શકો છો, આ બ્રિજને પાર કરીને આપણે મંદિરના દર્શન કરવાના છે. નીચે જે તમને નદી દેખાઈ રહી છે તે નર્મદા નદી છે. આ નર્મદા નદીના બીજા કિનારે ભગવાન ભોળાનાથનું જે ઓમકારેશ્વર મંદિર છે તે આપણે ત્યાં જવાનું છે. તો આ બ્રિજ પાર કરીને આપણે ત્યાં જઈશું. તો એના પહેલાં જે આ મંદિર નદીના દ્રશ્યો છે ખૂબ જ રમણીય હોય છે, ખૂબ જ જોવા જેવા હોય છે. દોસ્તો, તમે જોઈ શકો છો, સારામાં સારા દ્રશ્ય અહીં તમને જોવા મળે છે. હવે દોસ્તો, આપણે ઓમકારેશ્વર મહાદેવજીના મંદિરના દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ વધશું આપણી આગળની સફર તરફ. તો આપણે લોકો ત્યાંથી નીકળી ગયા છીએ ઇન્દોર જવા માટે. તો દોસ્તો, આપણે ઇન્દોર જવાનું છે, ત્યાં જે પણ જોવાલાયક સ્થળ છે તેની મુલાકાત લેવાની છે. તો આપણે પહોંચી ગયા છીએ 56 બજારમાં. હવે દોસ્તો, 56 બજાર શું છે? તો 56 બજાર એક એવી જગ્યા છે કે જ્યાં તમને એક જ જગ્યા ઉપર હજારો પ્રકારની વાનગીઓ ખાવા માટે મળે છે. તો દોસ્તો, જે લોકો ઇન્દોર આવતા હોય છે તે લોકો અહીં આ સાંજના સમયે નાસ્તો અને જમવા માટે જરૂર આવતા હોય છે. દોસ્તો, તમને અહીં ખૂબ જ અલગ અલગ પ્રકારના ફાસ્ટ ફૂડ જોવા મળશે. એક જ જગ્યા ઉપર આટલા બધા ફૂડ તમે ક્યાંક જ જોશો, કારણ કે દોસ્તો, અહીં ફૂડ સિવાય કંઈ તમને જોવા મળશે નહીં. માત્ર ને માત્ર અહીં દોસ્તો તમે જમી શકો છો અને નાસ્તો કરી શકો છો, બીજું કંઈ તમને જોવા મળશે નહીં. પણ અહીં તમને અલગ અલગ ઘણા પ્રકારની વાનગીઓ જરૂર જોવા મળશે કે તમને એમ થશે કે જોવાથી જ કે આ ખાઉં, તે ખાઉં કે શું ખાઉં, એટલે તમે દોસ્તો કન્ફ્યુઝ થઈ જશો કે આમાંથી મારે ખાવું શું. એટલા પ્રકારની અહીં વાનગીઓ તમને જોવા મળશે. દોસ્તો, હવે આપણે ઇન્દોરથી સવારમાં 4 વાગે નીકળી ગયા છીએ જવા માટે વડોદરા. આ દોસ્તો આપણી ટ્રેન છે જે વડોદરા તરફ આગળ વધી રહી છે.
દોસ્તો, આપણે વડોદરામાં એન્ટ્રી કરી લીધી છે અને હવે આપણે વડોદરાથી જવાનું છે પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો આપણે લોકો તૈયાર થઈ ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ મહાકાળીના મંદિર તરફ. અને અત્યારે બપોરનો ટાઈમ છે, તો કોઈમાં હિંમત નથી કે આપણે પગથિયા ચડી અને દર્શન કરીએ. તો આપણે બધાએ નક્કી કર્યું કે આપણે લિફ્ટથી, તો આ લિફ્ટનું સ્થળ છે જ્યાં આપણે બેસી ગયા છીએ હવે લિફ્ટમાં. અને આપણે લિફ્ટ સ્ટાર્ટ થઈ ગઈ છે ઉપર જવા માટે ડુંગર ઉપર ડાયરેક્ટ. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આપણે લિફ્ટમાં બેસી અને આગળ વધી રહ્યા છીએ. આ લિફ્ટના દ્રશ્યો તમે જોઈ શકો છો. હવે
હવે મારો બરું કોઈ લાઈટ નહીં આપે. આવડા કેબલ ન હોય લાઈટ.
દોસ્તો, લિફ્ટમાં ઉતરીને આપણે મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. એના મંદિરથી પહેલાં આ પાવાગઢની બજાર આવતી હોય છે, તો ત્યાંથી આપણે પસાર થઈ અને મંદિરે પહોંચી ચૂક્યા છીએ. દોસ્તો, આ મહાકાળી માતાજીનું મંદિર છે જેના આપણે દર્શન કરવાના છીએ. તો દોસ્તો, આપણે અંદર જઈશું. આ આપણા દોસ્તો છે તે પણ પહોંચી ચૂક્યા છે મંદિર પાસે દર્શન કરવા માટે. હવે દોસ્તો, આપણે મંદિરની અંદર પહોંચી ચૂક્યા છીએ અને જઈ રહ્યા છીએ ડાયરેક્ટ અંદર માતાજીના દર્શન કરવા માટે. તમે પણ લોકો આ મહાકાળી માતાજીના દર્શન કરી લ્યો. આપણે દોસ્તો ડુંગર ઉતરી અને જવાનું છે ડાયરેક્ટ હવે ઘરે. તો બધા બસમાં બેસી ગયા છે જવા માટે કચ્છ. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં જણાવો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.